જય શ્રી રામ, જય સીતા મૈયા. ખૂબ જ સુંદર રામજીનું ભજન, ભજન નીચે લખીને આપેલું છે. રામનવમી સ્પેશિયલ ભજન, તો જરૂરથી સાંભળજો ભજન. જય શ્રી રામ, જય સીતા મૈયા.
લાવો લાવો કાગળને છાંટો સાટણા રે, લાવો લાવો કાગળને છાંટો સાટણા રે, એમાં લખો મારા રામજીના નામ, મારા રામ પધારશે અવધમાં રે. એમાં લખો મારા રામજીના નામ, મારા રામ પધારશે અવધમાં રે. પિતા દશરથજીના કુંવર છે રે, માતા કૌશલ્યાના લાડીલા લાલ, મારા રામ પધારશે અવધમાં રે. માતા કૌશલ્યાના લાડીલા લાલ, મારા રામ પધારશે અવધમાં રે. સાથે ભૈયા લક્ષ્મણ સીતા માત છે રે, સાથે સેવક હશે રે હનુમાન, મારા રામ પધારશે અવધમાં રે. સાથે સેવક હશે હનુમાન, મારા રામ પધારશે અવધમાં રે. તાડકા મારી અહલ્યા ઉગારીને, તાડકા મારી અહલ્યા ઉગારીને, આપ્યા જટાયુને અગ્નિદાહ, મારા રામ પધારશે અવધમાં રે. આપ્યા જટાયુને અગ્નિદાહ, મારા રામ પધારશે અવધમાં રે. વનમાં સુગ્રીવ જામવંત મળિયા રે, વનમાં સુગ્રીવ જામવંત મળિયા રે, સાથે મળ્યા મારા લાડીલા હનુમાન, મારા રામ પધારશે અવધમાં રે. સાથે મળ્યા મારા લાડીલા હનુમાન, મારા રામ પધારશે અવધમાં રે. માતા કૈકયના વસન રામે પાળિયા રે, માતા કૈકયના વસન રામે પાળિયા રે. 14 વર્ષ વેઠ્યો છે વનવાસ, મારા રામ પધારશે અવધમાં રે. 14 વર્ષ વેઠ્યો છે વનવાસ, મારા રામ પધારશે અવધમાં રે. 14 વર્ષે અવધ પાછા ફર્યા રે, 14 વર્ષે અવધ પાછા ફર્યા રે. થયો અયોધ્યામાં જય જયકાર, મારા રામ પધારશે અવધમાં રે. થયો અવધમાં જય જયકાર મારા રામ પધારશે અવધમાં રે. આજે અવધમાં આનંદ ઉત્સવ થાય છે રે. આજે અવધમાં આનંદ ઉત્સવ થાય છે રે. રામ રાજ્ય તિલક રે કરાય મારા રામ પધારશે અવધમાં રે. રામ રાજ્ય તિલક રે મારા રામ પધારશે અવધમાં રે. લાવો લાવો કાગળને સાટો સાટણા રે, એમાં લખો મારા રામજીના નામ મારા રામ પધારશે અવધમાં રે.